કુદરતી આફતની આ ઘડીમાં માટીના લોકોની વેદનાને સમજીને ગુજરાત સરકારે રાહત સહાય પેકેજની જાહેરાત કરી છે. રાજ્ય સરકારના માનવીય અને સંવેદનાસભર નિર્ણયનું સ્વાગત વ્યક્ત કરાયું છે. કુદરતી આફતની આ ઘડીમાં માટીના લોકોની વેદનાને સમજીને ગુજરાત સરકારે રાહત પેકેજની જાહેરાત કરી છે. રાજ્ય સરકારના આ માનવીય અને સંવેદનસભર નિર્ણયનું સ્વાગત વ્યક્ત કરાયું છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીના આ નિર્ણય બદલ અભિનંદન અને આભાર વ્યક્ત કરવામાં આવ્યા છે.
કુદરતી આફત વરસાદના કારણે ખેડૂતોની વેદના સાંભળી ન શકાય એવી ચીસ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીની સંવેદનાએ આજે જે નિર્ણય 10,000 કરોડનું પેકેજ આપીને ખેડૂતોને જે રાહત આપી છે, એ ચીસને આનંદમાં પરિવર્તન કરવાનું માન્ય મુખ્યમંત્રીએ જે આજે કામ કર્યું છે, ઐતિહાસિક ધોરણે ખેડૂતોને જે વેદના હતી એ સંવેદનામાં ફેરવીને ખેડૂતોની આશા પૂરી કરવા માટેનું જે કામ કર્યું છે એ બદલ હું સમગ્ર ખેડૂત જગત તરફથી અને મુખ્યમંત્રીનો આભાર માનું છું. આ પેકેજને આવકારું છું, જીતુભાઈને અભિનંદન આપું છું.
Reporter Vivek Singh, Janadesh news.